નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. સત્ય અને અહિંસાના પૂજારી મહાત્મા ગાંધીની આજે જન્મ જયંતિ -- સમગ્ર દેશે આપી બાપુને અંજલિ. સોનિયા ગાંધી આવતીકાલે રાજકોટની મુલાકાતે -- કાર્યકરોમાં અનેરો ઉત્સાહ. અમદાવાદના માર્ગો ઉપર જોવા મળ્યા આઠસો ને એકાણું ગાંધી. મુખ્યમંત્રી જેસરમાં સોનિયા ગાંધીના પ્રવાસ ખર્ચનો છેડ્યો મુદ્દો, કોંગ્રેસની તીખી પ્રતિક્રિયા. થાનગઢમાં હિંસાના મુદ્દે પાટનગરમાં દલિતોની ધિક્કાર રેલી. ઊંઝામાં ભાજપનું મહિલા સંમેલન, સ્મૃતિ સાથે હાથ મિલાવવા કાર્યકરોની પડાપડી.
અલે, કેમ જાતે ને જાતે થપ્પડો મારે છે?
ચૂંટણી જીતવા.
અરે ભાઈ, ચસકી ગયું છે તારું. ચૂંટણી છે ક્યાં?
ગુજરાતમાં.
આ તો પછી ગુજરાતમાં કામ શું કર્યું?
ઉત્સવો અને મેળા.
ગુજરાતના ખેડૂતોની દુર્દશાનું શું?
ગુજરાતના વિદ્યાર્થીઓની આત્મહત્યાનું શું?
ગુજરાતના આદિવાસીઓની જમીનનું શું?
ગુજરાતના ગુમ થયેલા બાળકોનું શું?
ગુજરાતમાં ગૌચરની લાણી કરી એનું શું?
ગુજરાતના ત્રીસ લાખથી વધુ બેરોજગારોનું શું?
અને ગુજરાતે દસ વર્ષથી મૂકેલા વિશ્વાસનું શું?
શું થપ્પડથી દસ વર્ષની દુર્દશા ભૂલી જશે ગુજરાત?
આવો, દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
હાથમાં લાકડી, દુબળું પાતળું શરીર, અંગ ઉપર માત્ર એક જ વસ્ત્ર અને આંખો ઉપર મોટા ચશ્મા, સાદો ખોરાક અને સાદું જીવન, છતાંય કોઈ ન આંબી શકે તેવું ઉચ્ચ વ્યક્તિત્વ. દુનિયાના મહાપુરુષોમાં જેમનો સમાવેશ થતો હોય તેવા સાબરમતીના સંત મહાત્મા ગાંધીનો આજે જન્મદિવસ છે. શસ્ત્ર વગર સત્ય અને અહિંસાના માર્ગે સમગ્ર વિશ્વને એક નવો રાહ ચીંધનાર અને ભારતની જનતાએ જેને મહાત્માનું બિરુદ આપ્યું છે એવા ગુજરાતના પનોતા પુત્ર મહાત્મા ગાંધીજીએ માત્ર વિચારથી એક નવી ક્રાંતિ લાવ્યા અને સદીઓથી પરદેશીઓની ગુલામીમાં જકડાયેલી ભારતીય માનસિકતાને આઝાદી અપાવી.
તેવા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને આજે દેશ નતમસ્તકે વંદન કરી રહ્યો છે. આજે સવારે ગાંધી આશ્રમ ખાતે યોજાયેલી પ્રાર્થના સભામાં રાજ્યપાલ ડોક્ટર કમલાજીએ ભાગ લીધો હતો. જ્યારે શહેરના ઇન્કમટેક્સ સર્કલ ખાતે આવેલી બાપુની પ્રતિમાને મેયર અસિત વોરા, સ્કૂલ બોર્ડના ચેરમેન જગદીશ ભાવસાર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ભૂપેન્દ્ર પટેલ અને ગૌતમ શાહ સહિતના અગ્રણીઓએ પુષ્પાંજલિ અર્પણ કરી. જ્યારે નવી દિલ્હીમાં આવેલા બાપુના સમાધિ સ્થળ રાજઘાટ ખાતે વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહ, કોંગ્રેસ અધ્યક્ષા સોનિયા ગાંધી તથા ભાજપના રાષ્ટ્રીય નેતાઓએ બાપુને અંજલિ અર્પી હતી. રાજ્યમાં ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે રાજકીય પક્ષોના રાષ્ટ્રીય નેતાઓની મુલાકાતો પણ વધી ગઈ છે. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષા સોનિયા ગાંધી પણ આવતીકાલે ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. રાજકોટમાં શાસ્ત્રી મેદાનમાં યોજાનાર સભાને લઈ રાજ્યના કોંગ્રેસી બેડામાં ખુશીઓની લહેર છવાઈ ગઈ છે અને કોંગી નેતાઓ પણ આવતીકાલની સભામાં જંગી જનમેદની ઉમટી પડે તે માટે તૈયારીઓમાં લાગી ગયા છે. ઉલ્લેખનીય છે કે આજના દિવસે ગાંધીના જન્મસ્થળ પોરબંદર તેઓ આવવાના હતા, પરંતુ દિલ્હીમાં ગાંધીજીની સમાધિ રાજઘાટ ઉપર યોજાનારા કાર્યક્રમમાં તેમની ઉપસ્થિતિ રહેવાની હોવાથી તેઓ આવતીકાલે ગુજરાતની મુલાકાતે આવશે. આ અંગે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું હતું કે સોનિયા ગાંધી સૌરાષ્ટ્રના કાર્યકર્તાઓ અને લોકોને મળવા આવી રહ્યા છે. રાજકોટની આ સભા ઐતિહાસિક બની રહેશે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આ સભા ચૂંટણીલક્ષી કે રાજકીય નથી, તેઓ માત્ર લોકોને મળવા આવી રહ્યા છે. જો કે આ અંગે કોંગ્રેસના કાર્યકરો ઉત્સાહિત નજરે પડી રહ્યા છે. જૈન મુનિ તરુણ સાગરજીએ આજે રાષ્ટ્રપિતા ગાંધીને અનોખી અંજલિ આપી. આઠસો એકાણું જેટલા નાના ભૂલકાઓ ગાંધી વેશ ધારણ કરાવી તેમના વિચારોને લોકો સમક્ષ લઈ ગયા. વર્તમાન સમયમાં ભૂલાતી જતી ગાંધીજીની વિચારસરણીને જાગૃત કરવા એક અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ક્રાંતિકારી સંતે વર્તમાન પ્રવાહ ઉપર પ્રહાર કર્યા. ગાંધી વર્તમાન સમયે પણ કેટલા સાર્થક છે તે વાત ઉપર તેમણે ભાર મૂક્યો. આ ઉપરાંત તેમણે સંગઠન શક્તિ ઉપર પણ જોર આપ્યું હતું. ઉપરાંત ચલણી નોટને ફાડી નાખીને લોકોની પૈસા મેળવવાની ઘેલછા ઉપર પણ પ્રહાર કર્યા. જો કે નોટ ફાડવાથી તેઓ એક વિવાદમાં પણ સપડાઈ ગયા છે. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ વિવેકાનંદ યુવા વિકાસ યાત્રા દરમિયાન કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ સોનિયા ગાંધીને નિશાન બનાવી આક્ષેપો કર્યા. જેસરમાં જાહેર સભાને સંબોધતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે સોનિયા ગાંધીએ છેલ્લા ત્રણ વર્ષમાં વિદેશી પ્રવાસો કર્યા છે. તેનો તમામ ખર્ચ રૂપિયા એક હજાર એકસો એંસી કરોડ કેન્દ્ર સરકારની તિજોરીમાંથી કરવામાં આવ્યો છે. તેમણે સરકારને પ્રશ્ન કર્યો છે કે જનતાની આટલી મોટી રકમ કેન્દ્ર કઈ રીતે ખર્ચી શકે?
આ દેશના રાષ્ટ્રપતિ નથી, આ દેશના ઉપરાષ્ટ્રપતિ નથી. જે હક પ્રધાનમંત્રીને મળે એ એમને મળવા પાત્ર નથી. જે જોગવાઈ રાષ્ટ્રપતિને મળે એ એમને જો મળવા પાત્ર નથી. તેમ છતાંય મેડમ સોનિયાજીએ ગયા ત્રણ વર્ષમાં જે વિદેશ પ્રવાસ કર્યો છે એનો ખર્ચો હિન્દુસ્તાનની તિજોરી પર પડ્યો છે. ભારતના ગરીબ માનવીએ કરવેરા ભરીને જે તિજોરી ભરી છે એમાંથી ખર્ચો કર્યો છે. નથી બોલતા ને? સોનિયાબેને ત્રણ વર્ષમાં ખર્ચો કર્યો છે એક હજાર આઠસો એસી કરોડ રૂપિયા.
મુખ્યમંત્રીએ એવું પણ જણાવ્યું હતું કે આંકડો હું નથી કહેતો, પરંતુ હરિયાણાના એક નાગરિક આરટીઆઈ દ્વારા મેળવાયેલી માહિતી જે જાહેર થઈ છે અને કેન્દ્રએ તેને રદિયો આપ્યો નથી તે આંકડા છે. જોકે મુખ્યમંત્રીએ આ પ્રસંગે જાહેરાત કરી હતી કે મહુવા અને તળાજા તાલુકાના ગામોનું વિભાજન કરીને જેસરનો અલગ તાલુકો બનાવવામાં આવશે. મુખ્યમંત્રીના આવા આક્ષેપોથી રાજકારણ ગરમાયું છે. થાનગઢમાં પોલીસ ગોળીબારમાં દલિત યુવકોના મોતની ઘટના બાદ રાજ્યભરના દલિત સમાજમાં આક્રોશની લાગણી પ્રવર્તી રહી છે. ગોળીબારમાં માર્યા ગયેલા દલિત યુવકોના પરિવારને ન્યાય આપવાની માંગણી સાથે સોમવારે ગાંધીનગરમાં દલિત સમાજ દ્વારા ધિક્કાર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં દલિત સમાજના લોકો ઉમટી પડ્યા હતા. પાટનગરમાં રેલીને પગલે પોલીસે ઠેર ઠેર નાકાબંધી કરી હતી અને ગાંધીનગર આવતા વાહનોને ડિટેઇન કર્યા હતા. તો પાટનગર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું હતું અને પોલીસ તેમજ દલિત સમાજના અગ્રણીઓ વચ્ચે ઘર્ષણના બનાવો પણ બન્યા હતા. જ્યારે દલિત સમાજના અગ્રણીઓ મૃતકોના પરિવારજનોને રૂપિયા દસ લાખની સહાયની માંગણી કરી હતી અને સાથે આરોપીઓને યોગ્ય સજાની માંગ પણ કરી છે. ઊંઝામાં ભાજપનું મહિલા મોરચાનું સંમેલન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી. આ પ્રસંગે ભાજપના રાષ્ટ્રીય મહિલા અધ્યક્ષ સ્મૃતિ ઈરાની પણ ઉપસ્થિત રહ્યા હતા. સ્મૃતિએ કેન્દ્ર સરકારને આડે હાથ લેતા જણાવ્યું હતું કે કોંગ્રેસની સરકારનું શાસન જે રાજ્યોમાં છે તે રાજ્યોમાં મહિલાઓના શું હાલ છે તે કોંગ્રેસની સરકારને પૂછો. અનેક રાજ્યોની ઘટનાઓને ટાંકી સ્મૃતિ ઈરાનીએ કોંગ્રેસની ઝાટકણી કાઢી. આ સંમેલનમાં સ્મૃતિ સાથે હાથ મિલાવવા મહિલાઓએ પડાપડી પણ કરી. તો વધુમાં પ્રદેશ અધ્યક્ષ જયશ્રીબેન પટેલ અને ધારાસભ્ય નારાયણભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતના મુખ્યમંત્રી મેં કર્યું, મેં કર્યું ને હું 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 ના રટનમાંથી બહાર આવે તો સાંભળી શકે ને કે ગુજરાતની પ્રજા શું કહેવા માંગે છે.
આ ગુજરાતને ઊંધા ચશ્મા નહીં પણ આખા ઇન્ડિયાને ઊંધા ચશ્મા નરેન્દ્રભાઈ મોદી પહેરાવે છે. નરેન્દ્રભાઈની નેમ એ છે કે જૂઠું બોલો, વારંવાર બોલો અને બહુ મોટોથી બોલો. નર્મદા ડેમ બાંધવામાં આવ્યો છે એ કોંગ્રેસની દેન છે. સિંચાઈ ક્ષેત્રે પણ એને એક ડેમ નવો નથી બાંધ્યો. રાષ્ટ્રીય ધોરીમાર્ગો છે એ તો કેન્દ્રના પૈસા હાલે છે. ત્યાર પછી ગ્રામીણ જે સડક યોજના છે એમાં પણ એસી ટકા ફાળો તો કેન્દ્ર સરકારનો છે. જૂઠનો દસકો હોય ને સત્યનો સેંકડો હોય.
એટલે જ કહું છું, છૂટનો દશકો હવે પૂરો થાય છે. આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.